ક્યાં ગયા હશે મારા હાહુ? રાજે હજી નથી આવ્યા. એનો પતો મળ્યો હશે કે નહીં મળ્યો હોય?
બેન,
બે ભાઈ.
આ બધું શું છે?
ખાઈ નહીં ભાઈ, મારા હાહુ ઘર છોડીને વહી ગયા છે.
જો તે કાંઈ નથી કર્યું ને?
ભાઈ, તને એવું લાગે હું કંઈ કહું એવું? તને ખબર છે મારા નણંદનો સ્વભાવ કેવો હશે, રોજ ઉઠીને બધા હારે બાંધવું.
મને હમણાં તારા સસરા મળ્યા હતા, મેં એને એ જ વાત કરી કે જો જે હોય તે, પણ મારી બેનનું આમાં કાંઈ વાંક નહીં હોય. અને મેં જે કીધું ને, મેં જે ધાર્યું ને, અને મેં જે ધાર્યું હતું ને એ જ થયું. એને પણ એ જ કીધું કે ના ના, આમાં તમારી બેનનો કોઈ વાંક નથી, જે વાંક છે એ મારી દીકરીનો જ છે. પણ આવું શું છે?
એ જ ખબર નથી હેતલબેનના મગજમાં હું ઘૂરી હાલે છે ને એ જ વાત વાતમાં બધા હારે બાંધવું. અને મારા હાહુને તો ના બોલવાના વેણ બોલ્યા અને તુકારે ઉકારે કીધું, અને ન્યા સુધી કીધું કે મારી માં તુંય મને નથી ગમતી, આ ઘર મૂકીને વહી જા.
પણ એનું કાંઈક તો કારણ હશે ને.
હું જ નથી ગમતી મારા નણંદને આ ઘરમાં. મારા ઘરમાંથી કોઈ મારો પક્ષ લઈને એટલે બધાને યારે હેતલબેન બાંધે છે.
મૂળ વાત એ છે કે તમારા વખાણ એને કઠે છે.
એ જ વાત છે ને, મારા હહરા, મારા હાહુ, તાર બનેવી હંધાઈ મારા વખાણ કરે ને એને નથી ગમતું. અને એક દિવસ એની હાટું સા બનાવવામાં મોડું થઈ ગયું ને એમાંથી તે દિવસની બધી બબાલ હાલે છે. અને હવે તો મારી નણંદ મારા ઉપર હાથે ઉપાડે છે વાત વાતમાં.
શું?
હા.
તો તે કંઈ કીધું નહીં એને?
હું કહું, કાંઈ કહું એટલે મને ધમકી આપે કે મારા ભાઈને કે બાને કે તમને આ ઘરમાંથી બહાર કાઢી મૂકશે. પણ તું ઉપાધિ કરમાં, મારા હરા તાર બનેવી હંધાઈ મારી બાજુ છે.
એ બધું તો ઠીક છે, પણ આ તમારા સાસુ જતા રહ્યા છે એનું શું બેન?
એ જ વાત છે, મને એ જ ચિંતા કોરી ખાય છે કે આ સવારની હાંજ પડી ગઈ, હજી કંઈ બાનો પત્તો નથી. 11 વાગ્યાની વાત છે ભાઈ, આ 6 વાગ્યા. તાર બનેવી અને મારા હરા બિચારા એ જ ગોતે બાને ક્યારના. હું ગામમાં બધે ઘેરે ફરી વળી.
તમને ખબર કઈ રીતે પડી કે કાકી ઘર છોડીને ગયા છે?
હું તો કામ કરતી હતી, તારા બનેવી સીઠી લઈને અંદરથી આવ્યા અને સીઠી મૂકીને ગયા હતા મારા હાહુ.
આ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું એક્ઝેક્ટલી?
સિટીમાં લખ્યું હતું હેતલબેનના બધા પરાક્રમ એણે જે કર્યા છે એ ચોખ્ખું લખ્યું હતું કે મારી દીકરીને હું ગમતી નથી ને મારી દીકરી મને ના બોલવાના વેણ બોલ્યા એટલે હું ઘર છોડીને જાઉં છું. અને હેતલબેને જ કીધું હતું કે તમે આ ઘર છોડીને વહી જાઓ, આ ઘર તમારા બાપનું નથી. તો મારા હાહુને એમ કહી દેતા હોય તો મને હું નથી કહેવાના.
બરાબર છે.
હું કરવું ને ભાઈ એ જ ખબર નથી પડતી. હેતલબેનના મનમાં હું હાલે છે ને એના પર હું ભૂત સવાર થયું છે ને એ જ નથી ખબર. ઘરમાં અંધાઈને હેરાન કરે છે અને કોઈની કાંઈ પડી નથી.
સમજાઈ ગયું. હવે મારે જ કંઈક કરવું પડશે.
હા ભાઈ, હવે તું કંઈક રસ્તો કાઢને તો સારું છે. તું ગમે એમ કરીને મારા હાહુને પાછા લઈ આવી, એને ગમે એમ કરીને ગોય. જો આ વાતની ગામમાં કે કુટુંબમાં ખબર પડશે ને તો નાક કપાઈ જાય અમારા ખાનદાનનું.
મને વાત ખબર પડી એનો મતલબ કે બધાને ખબર જ હોવી જોઈએ ને.
ના ભાઈ, હજી ઘણા ખરાને ખબર નથી. ખબર છે પણ અમુક અમુક નાના પાડોમાં જ વાત કરી છે, હજી બધાને વાત નથી કરી. હજી તારા બને એની રીતે બાને ગોતે જ છે.
અને આ વાત કરવા જેવી પણ નથી. અને આ વાત આગળ વધે એ પહેલાં એનું કંઈક કંઈક તો ઉકેલ લાવવો પડશે.
એ જ ને, એ જ વાત છે ને. અને જો આ વાતની ખબર પડશે ને તો કુટુંબની ખાનદાનીની બદનામી તો થાય. હેતલબેનનો હાથે કોઈ નહીં પકડે ભવિષ્યમાં. જો એના માનું ને એના ભાભીનું ન રાખતી હોય તો બધા એમ જ કહે ને કે હારે આવીને હાહુ હરાને હું આસવ છે.
એનો હાથ કોઈક પકડે એમ હોત તો અત્યાર સુધી કુંવારી ન બેઠી હોત ને, થઈ ગયા હોત એના હાથ પીળા.
સાચી વાત છે ભાઈ. તારા લગ્ન ન કરાવ્યા ને એ હાવ સારું થયું છે, તે ના પાડી દીધી નહીં. બાકી તે દિવસે તે હા પાડી હોત ને તો આજે આપણા ઘરની પણ આજ હાલત હોત.
સાચી વાત છે. કદાચ એવું પણ બનત કે આ ઘરેથી ન્યા આવી ગઈ હોત ને તો અહીંયા તમે તો સુખીથી રહેત.
અને ભાઈ, અહીંયા તારી જિંદગી તો બગડી જાત ને, અને કદાચ આપણા ભાઈ બહેનના સંબંધ પણ ન રહેવા દેતી.
જે થયું એ સારા માટે થયું. પણ હવે
ભાઈ, પણ અત્યારે આ હંધી વાત મૂક, પેલા મારા હાહુને ગોતતું.
હા, મેં બાપુજી સાથે વાત કરી કે હું પણ ટ્રાય કરું, હું પણ કોશિશ કરું છું ગોતવાની, પણ મને એવું થયું કે હું પેલા મારી બેનને મળી લઉં.
એ સારું છે તું મારા પાસે આવ્યો ને તે ક્યારના એકલા એકલા મારો જીવ મૂંઝાતો હતો, તું સાચું નહીં માન.
હું હમણાં આવું.
હા.
ક્યાં ગયા હશે? એ સબજી કાકા, મારા બા અહીંથી નીકળ્યા હતા, જોયા તમે એને? સારું, કાંઈ નહીં, પછી મળું તમને. ક્યાં ગયા છે મારા બા? મારા બા, એ બા, બા તમે આમ ઘર છોડીને ક્યાં આવી આવ્યા? આમ ઘર મેલીને થોડું વયો હોય બા.
બેટા, ઘર છોડીને ન આવું તો હું જ કરું?
પણ બા, તમારે અમને વાત તો કરાય ને. આમ ઘર મૂકવાથી શું ફાયદો છે?
રાજ, આ નણંદ ભોજાઈના રોજ રોજના ઝઘડાથી હવે હું થાકી ગઈ હતી. અને એમાંય તે પેટની જણી દીકરી કહે કે તારે અહીંયા ન રહેવું હોય તો તું ઘર મેલીને વૈસા.
બા, મેં તમારી ચિઠ્ઠી વાંચી, મને હંધી ખબર છે કે જ્યારે પેટ ખૂટે ને ત્યારે છે ને માણસ હાવ તૂટી જાય છે. જેને જન્મ દીધો એ જ તે કડવા વેણ બોલે ને ત્યારે બહુ દુઃખ થાય. પણ બા, તમારે મારો તો વિચાર કરવો હતો. તમારા વગર હું કેવી રીતે રહેત? અને તમે આમ ઘર મેલીને વી આવ્યા.
બટા, તારો વિચાર કરીને જ મેં ઘર મેલી દીધું.
જો બા, હું તમને કહું, આમાં મારા ઘરવાળીનો કાંઈ વાંક નથી અને હું કાંઈ એનો પક્ષ નથી લેતો. તમે જાણો છો ને બા, તમને મનમાં એમ ન માનતા કે આ બાયડીનો ગુલામ છે એટલે એના વખાણ કરે છે. પણ બા, હા, આપણી બેન છે ને એ જ કોઈ વાતે સુધરવાનું નામ નથી લેતી.
બટા, મને ખબર છે આમાં તારી ઘરવાળીનો કાંઈ વાંક નથી, પણ એટલી જ મોહપટ થઈ ગઈ હતી. કોણ જાણે કોની સંગત લાગી ગઈ હતી અને કોની સડામણી હશે.
બા, એને કોઈની સરખામણી નહીં, પણ એ નાનપણથી જ એવી છે, તમને ખબર તો છે ને. હા, અમુક માણસ છે ને એની જીભ જ કડવી હોય, એમાંની આપણી આ એક બેન છે હેતલ, એને કોઈ વાતમાં ખબર નથી પડી. જેની હાવે આવે એમ નો બોલવાનું બોલે.
હું કરું બટા, કંટાળી ગઈ હતી. સિગ્નાનો કાંઈ વાંક નહોતો. અને હું કઈ કહીને થાકી ગઈ કે તારે પારકે ઘેર જવાનું છે, આવો સ્વભાવ હશે ને કોઈ તારો ધણી નહીં થાય. પણ ના, એક વાત માનવા તૈયાર નહીં. મને કહે કે તને તો વહુ જ ગમે છે, એ જ ગમે છે, એને દીકરી કરી છે. હું કરું રાજ, હું કરું?
બા, તમે છે ને એમ ગભરાવ નહીં, એનો સ્વભાવ જ એવો છે બા. આપણે શું કરવું હવે, તમે જ કહો. હવે જો એનું ગણીને ગાંઠે બાંધીને તો હરખી રીતે જીવી ન શકી, અને જો હું તો પકડવા બેહું ને બા, તો મારું તો ઘર તૂટી જાય એમ છે. હા, તો વહુ હારી છે તે હા આપણા ઘરમાં રહે અને બધું સહન કરે છે, પણ બીજી હોય ને તો વહી જાય.
જો બટા, તું તારું ઘર બાંધીને બેહી રહેશે. હું છે ને આ તો થાકી ગઈ હતી ને ચક્કર આવ્યા એટલે અહીં ઊભી હતી. હું વૃદ્ધાશ્રમમાં જાઉં છું, મારે અહીંયા નથી આવવું, ઘરે નથી આવવું ને અહીંયા નથી રહેવું મારે.
અરે કે અરે બા, તમે કેવી વાત કરો છો? હા, તમારો દીકરો કાંઈ મરી નહીં ગયો, તમારે વૃદ્ધાશ્રમમાં રહેવું પડે.
પણ ઓલી માનવા જ તૈયાર નથી, મારે ઘરે આવવું જ નથી.
અરે બાપ, એને ઘરની બહાર કાઢી મૂકશું આપણે. આમાં તમારો કાંઈ વાંક નથી ને તમારે શું કામ વૃદ્ધાશ્રમમાં રહેવું? જો જે કરે ને એ જ ભરે. હા, તો છે ને સંસારનો નિયમ છે બા.
દીકરી દીકરીની જાત છે, એને કાઢશું તો આપણે ક્યાં જવું? કેવા બહાર તો બધા ભૂખ્યા વરુ જેવા ઊભા હોય, પછી એનું શું થાય? એના કરતાં હું નીકળી જાઉં ને એટલે તમારા ઘરમાં શાંતિ થઈ જાય.
બા, જો તમે કાંઈ ઉપાધિ કરો માં, હું બેઠો છું ને, હું છે ને એને સીધી દોર કરી દે. જો તમારે છે ને ક્યાંય વૃદ્ધાશ્રમમાં નથી જવાનું. અરે એ દીકરા ઉપર તો, એ દીકરાને તો નફટ ગણવો જોઈએ કે જેના માવતર વૃદ્ધાશ્રમમાં રહે અને એ પણ દીકરાના જીવતા જીવત. અને હું કપાતર દીકરો બનવા નથી માગતો બા. મારે છે ને મારા માવતરનું ઘટપણ પાળવાનું છે. તમે છે ને, હું તમારી કાંઈ વાત સાંભળવા નથી. તમે મારી હારે અટાણે, અરે તમને મારા હમસે કાંઈ બોલો તો હાલો મારી હારે.
મારે નથી આવવું.
તથા દીકરે કાંઈ વૃદ્ધાશ્રમમાં રહેવાનું હોય? ગાંડા જેવી વાત કરો છો તમે તે.
બાકી આ હશે બાપુજી, કાંઈ પતો નથી. આખા ગામમાં આપણે ખોડી વળ્યા બાને.
એ આના કારણે મેં ઘણે ગોતી, પણ આ સોડી તો છે ને જાતા જાતા મારી જિંદગીમાં ધોળામાં ધૂળ નાખી છે.
હવે હું કામ છે એનું આ ઘરમાં?
હેતલબેન, હા હું બોલો છો તમે અત્યારે? એ તો જોવો, બધાય ચિંતામાં છે, આ બા નથી મળતા હવે. બા,
બા,
હજુ આવી ગયા લે. અરે તું પણ હું નાના છોકરાની જેમ નહીં એવી વાતમાં ઘર છોડીને વહી ગઈ. અહીંયા હજી હું જીવતો હતો.
બા ક્યાં ગયા હતા તમે આ રીતે?
Jigna, બા ઠેઠ માધુપુરના કેરેથી મળ્યા.
હે બા, ન્યા શું કરવા ગયા હતા માધુપુરના કેડે ઠેઠ?
હું કરું? આ દેવજણના રોજ રોજના ઝઘડામાં હું થાકી ગઈ હતી. મેં કીધું હવે મારે જ નથી રહેવું. હું રહું તો ઉપાધિ ને મારે બધાયનું સાંભળવાનું. બસ મારે રહેવું જ નથી, મારે ઘરના ઘરમાં જ આવવું.
અરે બા, કેવી વાત કરો છો તમે? હે, હજી તમારો દીકરો વહુ જીવે છે અને તમારે ઘરડા ઘરમાં જવું છે? તમારે અમારા જીવતરમાં ધૂળ નાખવી છે?
મરી જાવું તું ને પાછું હું કરવા આવ્યા?
અરે
હેતલબેન, આ હું બોલો, તમને ભાન છે? આ વસ્તુ મેં પહેલા કરી હોત ને તો આજે આદિ નો આવ્યો હોત. તમારી માં છે, તમારી માં, એની સામું તો જોવો. હું તો સમજો કે પારકા ઘરની હતી ને તમે મને હેરાન કરતા, અને તમને જન્મ આપ્યો, 9 મહિના તમને પેટમાં રાખ્યા. તમને પેટમાં ન રાખ્યો, તમને પહેલા જ મારી નાખ્યા હોત ને તો આજે બાના દિવસ જોવા ના પડત. તમને છે ને મા બાપનો પ્રેમ ને બધું મળ્યું ને એટલે તમને માની કિંમત નથી સમજાતી. પૂછો એને કે જેની માથે માનો કે બાપનો હાથ નથી એ વ્યક્તિને. જરીક તો સુધરો હવે, જરીક તો શરમ કરો તમે. હા, બાએ તમારા માટે કેટલું કર્યું, પોતાના મોઢામાંથી કોળિયા કાઢીને તમને ખવડાવ્યા, પોતે ભીનામાં હોય તમને કોરામાં હુવડાવ્યા.
હા તો કાંઈ ઉપકાર નથી કર્યો એની ફરજમાં.
હેતલબેન, હવે બંધ થાવ.
મારી બેન, બસ કર, બસ કર. હા, તારી કડવી જીભ છે ને એને મોઢામાં રાખ. આણે તને જન્મ દીધો છે. અરે માણા માવતર માટે તો મરી પરવારે, અને તું એને કડવા વેણ બોલે છો? અરે તારા જેવી દીકરી કરતા તો છે ને વાંઝ્યા હારા.
અરે તમને બળતરા શેની છે પણ કે અહીંયા સુધી તમારે પાછું વળવાની કોઈ વાત જ નહીં?
હેજ કે અત્યાર સુધી હું આને કામ સીનતી હતી, પણ આણે એકેય કામ ન કર્યું મારું. અને એ ફરિયાદ લઈને હું બા આગળ ગઈ તો બાએ મને સાથ આપવાની બદલે આનો સાથ લીધો. અરે હું એની જણેલી દીકરી છું કે આ?
હેતલબેન, તમને મારાથી જ વાંધો છે ને તો હું જ આ ઘર છોડીને વહી જાઉં, પણ તમને બે હાથ જોડીને કહું છું કે તમે બા બાપુ જ્યારે તો પ્રેમથી રહ્યો, એનો હું વાંક છે આ બધી વસ્તુમાં?
બસ, તમારે ઘર છોડીને જવાની કાંઈ જરૂર નથી. અને જો હેતલ આજે સમજાવ્યા સમજી જાય તો ઠીક છે, બાકી કોઈ ઘર છોડીને જશે ને તો હેતલ તમારે ક્યાંય જવાની જરૂર નથી. અરે એક બાપ થઈને મારે આવા કવ્યાણ બોલવા પડે દીકરી માટે કે આવી દીકરી જણીને એની કરતાં તો પાણો જન્મો હોત ને આણે તો સારું હતું.
હવે થોડું ઘણું જો સમજાતું હોય ને તો બા બાપુજીની માફી માગી લ્યો.
અને પતાવો.
જો, એ સંતાનો બહુ બદનસીબ હોય જેના મા બાપ એને બદદુઆ દેતા હોય. જ્યારે સંતાનો ભગવાન જેને સંતાન નથી આપતા ને એ કેટલાય પથ્થર પૂંજે છે, કેટલા દેવ પૂંજે છે. જ્યારે તને તો મા બાપ મળ્યા છે એ પણ ભગવાન જેવા, અને તું એનો અનાદર કરીશો? એ બાપ કેટલો બદનસીબ હશે કે જેને જેની દીકરી માટે આવા કડવા વેણ બોલવા પડે. એ માં કેવા ભાગ લઈને આવી છે કે જેને જેની દીકરી હાટું થઈને ઘર છોડવું પડે. મારી બેન, હવે તને બે હાથ જોડીને વિનંતી કરું છું, હવે સમજી જાને તો સારું છે.
હા જોવો, હા તમારી બાના આહુડા જોવો. જો એના આહુડાનો જવાબ તમારે આપવો પડશે ને તો તમને નરકમાં જગ્યા નહીં મળે. હજી સુધરી જાઓ, તમારી પાસે ટાઈમ છે.
સાચી વાત છે ભાઈ તારી. હા, સાચી વાત છે ભાભી તમારી. સાચું કહું ને તો હું મારા અહમમાં આવી ગઈ હતી કે આ ઘર મારું છે અને આમાં જ મારો, આ ઘરમાં જ મારો હુકમ હાલવો જોવે. પણ નહીં, મારો સાથ ન આપ્યો કોઈએ. હું જ ખોટી હતી. કોણ મારો સાથ આપે? અરે તમે તો મારી ભાભી છો અને મેં તમારા ઉપર હાથ ઉપાડ્યો. મારી માને ન બોલવાના વેણ બોલી. બા, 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 તારી દીકરીને તું માફ નહીં કર? બાપુજી, કયો ને બાને, મને મારી ભૂલનો પસ્તાવો છે.
હા, હવે હેતલને માફ કરી દે. છોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય.
ભાભી, કયો ને, મારી કરતા વધારે તો બા તમારું માને ને.
બસ બેટા બસ, સાસરે જતા પહેલા તું આટલું સમજી ગઈ ને એટલે બહુ થઈ ગયું. બસ તારી ભાભી પાસેથી હવે તું બધું શીખી જા. પછી જો તને એક હારા ઘરે હારા છોકરા હારે તને પરણાવીએ.
સાચી વાત બા.
હા બેટા.
મારે તો તમારા પગ ધોઈને પાણી પીવાનું હોય, એની બદલે મેં તમારી હારે ન કરવાનો વ્યવહાર કર્યો.
કઈ ને બેટા, નાદાન છે ને તું, સોરું કસોરું થાય, માવતર કોઈ દી કમાવતર ન થાય. તને પાઠ ભણાવવા માટે તો હું ઘર છોડીને વહી ગઈ હતી.
મન માફ કરીને.
હા બેટા, માફ કરી તને.
જોયું ને, આટલું બધું કર્યા છતાં તરત જ માફી માગી દીધી. આ છે માં.
જે થઈ ગયું એ બધું ભૂલી જાવ, હાલો. અને બા, હેતલબેન, હવે તમે રડવાનું બંધ કરો અને ખારા સમાચાર આપો. આપણે હેતલબેનની વાત હલાવી હતી મારા ભાઈ હારે, તમારા ભાઈએ ના પાડી હતી ને. હવે તમને મારા ભાઈ ગમે છે ને હેતલબેન?
બેન,
હા હા, સાચી વાત છે.
તો હવે છે ને હેતલબેનનું મારા ભાઈ હારે જ કરાવી દઈએ.
મારે લગન જ નથી કરવાના, મેં કેન્સલ કરી નાખ્યું ને. પણ
અરે જો લગ્ન કરવા પડે, આ ઈશ્વરનું વરદાન છે. અને આ તમારી બેને કહી દીધું ને એટલે એ વાત પાક્કું, એમાં કાંઈ ન ફરે. કારણ કે એનું વેણ કાઢવાની તો મારામાં હિંમત નથી કાંઈ.
જો બેટા,
પણ ભાઈ, હવે તો હેતલબેન સુધરી ગયા છે. જેણે જે કર્યું એને બધો પસ્તાવો હોય છે એને. હવે એ આવું નહીં કરે ઈ ક્યારે કોઈ હારે.
પલટી મારી તો
નહીં નહીં, મારે મારી બેન ઉપર વિશ્વાસ રાખો. નહીં મારે.
હા, તને હેતલબેન ના ગમતા હોય તો ના પાડી દઈએ આપણે.
હા, એટલે
એક મિનિટ, મારી દીકરી તારી બેન પાસેથી જ બધું શીખી જાય, પછી તારા ઘરે આવીને તને ક્યાંય હેરાન નહીં કરે. હા પાડી દે.
હા હા એમ, હા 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 હા.
હા, તને ના ગમતું હોય તો ગમે છે ને?
હા, એને ગમે છે, પણ આ તો શું છે કે મુહૂર્ત તો થોડોક શરમાય ને એટલે.